પ્રજા લાંબા સમય થી રાહ જોઈ ને બેઠી હતી કે મોંઘવારીમાંથી ક્યાંક રાહત મળે બાળકોની ફી ભરવાની મુશ્કેલી છે ગૃહિણીઓને ઘર ચલાવવાનું મુશ્કેલ છે મો ગુજરાત સરકાર ક્યાંક રાહત આપે એવી લાંબા સમયથી રાહ જોતા હતા પણ સરકારે રાહત આપવાના બદલે સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવાની શરૂઆત કરી છે આજે ગુજરાતમાં જે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ એનો આખા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે એક બાજુ દોડ ચલાવવાનું મુશ્કેલ હોય બાળકોની ફી ભરવાના પૈસા ના હોય મોગવારીને કારણે હેરાન પરેશાન હોય ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ ગુજરાતમાં સરકારી વીજ જે વીજ કંપનીઓ છે એના દ્વારા આવનારા સમયમાં 1.64 કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન છે અને આ સ્માર્ટ મીટર માટેની જે ગાઈડલાઈન એ ટુ ઝેડ નામે સરકારે બાદ પાડી છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિનિમમ ₹300 નું બેલેન્સ રાખવું પડે 1.64 કરોડ ઉતર લગાવવાના એટલે એટલા પરિવારોને ઘર મેટા લગાવવાના અને ₹300 નું મિનિમમ બેલેન્સ એડવાન્સમાં રાખવાનો એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ₹500 કરોડ આ ગુજરાતીઓ પાસેથી એડવાન્સમાં વસૂલવાનો લૂટોવાનો કારસો છે बीजा अनेक राज्यों से या विपक्षी सरकार से क्या 100 यूनिट फ्री है क्या बसो यूनिट फ्री है सरकार मीटर साथे साथे जो प्रोत्साहन रूपे बसो यूनिट फ्री राखी ने स्मार्ट मीटर लगाया हो तो आकार कोई राहत नहीं आप पर स्मार्ट मीटर ना नाम ना लूटवा क्या सरकार की नी नीति हो स्पष्ट जवाब मिली रही आज मोहवा मार्ग સહાયક કાર્યની ગ્રહોણીઓ ઘર ચલાવવું કેમનું એ મુશ્કેલીમાં છે ત્યારે આદે જે વિરોધ ઠેક ઠેક થઈ ગયો છે ત્યારે મહિલાઓ કહી રહી છે કે આ સ્માર્ટ મીટર ના નાખવાના નામે સરકાર આવનારા દિવસોમાં મહિલાઓના મંગળ સૂત્ર વેચાવી નાખવા નો પ્રયત્ન કરશે એવું લાગી રહ્યું છે અને બીજી વાત એ જ્યારે સ્માર્ટ મીટર નો જો તો પાયલોટ પ્રોજેક્ટ ખરો તો ફરજિયાત શું કામ કરવાનો स्मार्ट मीटर फर्जीयास चुका तुम्हें तो प्रजानो ऑप्शन क्यों नहीं आपता के महाराज ज्ञात कौन हो सके कि जेएन स्मार्ट मीटर लगा हुआ स्मार्ट मीटर लगा है स्मार्ट मीटर ना लगा हुआ ये पुराना मीटर ही पण चलावे पण दर ने धार धमकी की दबाने पुलिस को उपयोग करी ने फर्जीयास स्मार्ट मीटर लगावानो ठेर ठेर विरोध सैरो आजे वड़ोत्रा होय राजकोट होय सूरत होय के जहां-जहां મીટર લગાવવાની શરૂઆત થઈ દરેક જગ્યાએ ગ્રાહકોની એક જ ફરિયાદ છે કે પહેલા જ આ મીટરમાં સફરડા જોવા મળી રહ્યા છે મીટરો ફાસ્ટ ફરી રહ્યા છે એમાં જે રિચાર્જ કરવામાં આવે છે એ ઝડપથી પકડી જાય છે પહેલા કરતા અનેક ગણું વધારે બિલ આવતું હોય એવું લોકોની ફરિયાદ છે વડોદરા સહિત કેટલી જગ્યાએ ફરિયાદો મળી એક હજાર રૂપિયાનું માસિક બિલ આવતું હતું એવી જગ્યાએ આ સ્માર્ટ મીટર લગાવ્યા તો રોડકા 3500 રૂપિયા જેલા કપાય છે ઘણી જગ્યાએ હું પણ જોવા માર્યું કે 2 મહિનાના 4500 રૂપિયા નું બિલ આવતું હતું એના બદલા સ્માર્ટ મીટર લગાવાતી લગભગ 20 દિવસમાં 4000 રૂપિયા કપાઈ ગયા ત્યારે સરકાર આટલો બધો વિરોધ હોવા છતાં પોતાના નિર્ણય પર બક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં અમે તો લગાવીને જ રહીશું કોઈ પણ સંજોગોમાં આ ગૂટમાંથી રાહત નહી આપીએ તો અમારી માંગણી સરકાર પાસે છે કે સરકાર સ્માર્ટ મીટરનો વિકલ્પ આપે સુકામ સ્માર્ટ મીટર પરત ગયા tractા છે સ્માર્ટ મીટર બ ટેકનોલોજીની વાત કરો છો રિચાર્જની વાત કરો છો તો મોબાઈલમાં પણ पोस्ट पे ले प्रीपेड ना ऑप्शन હોય તો સ્માર્ટ મીટર માં પણ પોસ્ટ પે લે प्रीपेड નો ઓપ્શન સુકામ નથી સાથે સાથે આમાં રિચાર્જ કરાવવો પડે જો રિચાર્જ પૂરો થઈ જાય તો અર્ધી રાત્રે પણ લાઈટ બંધ થઈ જાય બાળકોને ઘળવાનો સમય હોય રસોઈનો સમય હોય પણ તમારા મીટર માં જો રિચાર્જ પૂરો થઈ ગયો તો તાત્કાલિક લાઈટ બંધ થઈ જાય અને આ રિચાર્જ કરાવવું હોય તો તમારે સ્માર્ટફોન જોઈએ ગરીબ અત્યારે સ્માર્ટફોન જાથી લાવે તો સરકારને લૂંટવા માટે સ્માર્ટ મીટર લગાવવા હોય તો જોડે જોડે સરકારે ગરીબોને સ્માર્ટફોન પણ આપવા પડશે તો શું સરકાર સ્માર્ટફોન આપવાની છે આવા જે તગલગી નિર્ણય થાય અને એની સામે જે વિરોધ છે એને લઈને મારી સરકાર પાસે સ્પષ્ટ માંગણી છે કે જો તમારે સ્માર્ટ મીટર લગાવવા હોય તો પહેલા બસો યુનિટ વીજળી ફ્રી આપો તમે સ્માર્ટ મીટર લગાવવા હોય તો એનો વિકલ્પ આપો કે જેને લગાવવા હોય લગાવે જેને ના લગાવવા હોય ના લગાવે તમે એને ફરજિયાત ના કરો અને ત્રીજા નંબરે જો સ્માર્ટ મીટર લગાવવા માટે તમે પ્રશાસન પોલીસ અરે સરકારી તંત્રનો દુરુપયોગ કરીને લોકોને ગરાવી દબાવીને જે ફરજિયાત લગાવ છો તો જે રીતે આજે નિરોજંતો ઊભો થયો છે જે રીતે આજે મહિલાઓ સહિત આખા પરિવારો રસ્તા પર ઉતરા છે તો કોંગ્રેસ એ પરિવારોની સાથે છે આવનારા સમયમાં પ્રજાને લૂંટવાવાળા સ્માર્ટ મીટર સામેની જે પણ લડાઈ છે એમાં કોંગ્રેસ પક્ષ પ્રજાની સાથે રહી અને જરૂર બને તો લગાવવામાં આવતા સ્માર્ટ મીટર સામે સવિનય કાનૂન ભંગ લડાઈ પણ કોંગ્રેસ પક્ષ શરૂ કરશે અને સરકારની આ જોખમી ગુજરાતીઓને લૂંટવાનો જે કારસો છે એની સામે સખત વિરોધ કરવામાં આવશે અમિતભાઈ